Welcome to my channel. અમે અત્યારે જઈ રહ્યા છીએ દરિયે અને તમને હાલો દરિયા આગળ બતાવીએ કેવી રીતના જવાનું. રસ્તામાં પૈણો છે, બહુ છે. ધીમે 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 ધીમે. જો મિત્રો, અમે દરિયે જઈ રહ્યા છીએ અત્યારે.
આવી
અને આમ પૈણો જવો કેવો છે.
ગાડી નથી હાલતી.
હાલો મિત્રો, ત્યારે અમે દરિયે જઈ રહ્યા છીએ અને આમ જુઓ નજારો જુઓ રસ્તાનો કેમ છે બાકી. તો મિત્રો, આવો રસ્તો છે, ગાડી નથી હાલતી આમાં. રેડી, પૈણો કેટલો છે જોઈ લેજો. રેડી, જુઓ. એ ગયા ગયા ગયા, રહી ગયા, જો રહી ગયા. જોઈ લ્યો કેટલી અડધી અડધી ગાડી કૂદતી જાય છે અને પૈણામાં જાય છે. જો અમારે ઓલા જો અશોકભાઈ અટવાણા છે. જુઓ જો અશોકભાઈ જો ગેર લે ઉતારે. જો પૈણો જો ઉડાડે ગાડી, જો એ પૈણો ઉડાડે જાય.
હજી લાટ આગળ છે.
જો બસ બસ બસ, અહીંયા રાખી ગયો, હવે આગળ નથી જવા દેવી. બસ બસ. આમ જો આવો પૈણો છે મિત્રો. આમ જુઓ કેટલી કેટલી ગાડી ખૂદતી જાય. જુઓ જુઓ જુઓ, ડમરી ઉડાડે જુઓ, કૂદી ગઈ. જો ગાડી કાઢે છે. જો જો કૂદી ગઈ છે. જો અહીંયા ગાડી મૂકીને હવે આગળ જવાનું છે. રેડી, તો અહીંયા ગાડી મૂકી દેવાની છે હવે.
કઈક ગોઠે નીચે આવડો.
ગાડી મૂકવા માટે બોટલ મૂકવી પડી. જવો.
તમે ક્યાં મૂકી છે? અમે તો ઘણી આગળ લઈ ગયા હતા કાદમભાઈ.
હમ જવો. હાલો, હવે તમને હું આગળ બતાવું.
કેટલો માથે ચડાવી દીધો, ઊંડો છે દરિયો.
જો અહીંયા ગાડીઓ મૂકી દીધી છે, હવે અહીંથી હાલીને જવાનું છે અહીંથી, કારણ કે ગાડી નથી હાલે એમ. આમ જો આ છાલાની દરિયામાં આવેલા છે.
બાકી મજા આવે છે અહીંયા, કઈ ઘટે નહીં એવી. જુઓ, આ આવી ગયો દરિયો આપણે.
હાલો તો યાર, દરિયા અહીંયા બહુ જ મજા આવે એવું છે કે આમ તમે ભાળો એમ નજારો બહુ મસ્તનો છે અહીંયા.
આ નજારો જો મિત્રો, નકરા બાવળ છે, રેતી ને બાવળ. આમ જો છાલા ઠેઠ પાણી અહીંયા ઉપર આવી જાય એવું લાગે છે.
આમાં કંઈક હાલવાની જ કંઈક અલગ મજા છે.
આ આવી ગયો દરિયો આપણે, જોઈ લો મિત્રો, ટાઢી ટાઢી હવા આવે છે, કઈ ઘટે નહીં એવી. કેવી મુકાભાઈ મજા આવે?
કાંઈ નો ઘટે.
કાંઈ ન ઘટે, એકદમ મજા. આમ જો દરિયો દરિયો દેખાય છે આમાં, જોઈ લો મિત્રો.
અશોકભાઈ જયસુખભાઈ કહીને ક્યાંય પૂગી ગયા.
આમ જો અશોકભાઈ અમારે ક્યાં છે, ક્યાં છે મુકાભાઈ?
દરિયા ધરો પૂગી ગયા.
જો દરિયો પોગી ગયા છે અને અમે જાય છે બે.
ને આપણે બે વાયા રહી.
હવે મજા આવે એવું છે બાકી મિત્ર. આવું લોકેશન છે મિત્ર. આ અમારે જો અશોકભાઈ ને જો અમારે ફોટા પાડવા મીણ્યા છે બધાય, ને હું ને મુકાભાઈ આયલા જાય.
દોડતું
આમ જો એક હોડકું આયલું જાય છે, થોડુંક ઝૂમ કરું છું દેખાય તો.
બહુ આઘું છે.
બહુ દૂર છે પણ ઝૂમ કર્યું છે. જુઓ અહીંયા આવ્યું નજારો જોવો મિત્રો. બાકી
નજારો જ અલગ છે નાનો, કેવો મસ્ત પવન એવો આવે છે કે આમ કઈ ઘટે નહીં એવું એમ થાય કે અહીંયા સાયો હોય તો અહીંયા સુઈ જવાનું મન થાય છે.
તો અમારા મુકાભાઈને કેટલી મજા અહીંયા આવી છે. આ અમારા અશોકભાઈ ની, આ અમારા અશોકભાઈ, જયસુખભાઈ, એક અમારે ભરતભાઈ, પછી તો અમારે ફોટા પાડે છે અહીંયા.
ફોટા પડવા દરિયાની મોજ,
કેમ બાકી જયસુખભાઈ અમારે?
દરિયાની મોજ છે ઓ.
અમારે જયસુખભાઈ હો બાકી. આ અમારે અશોકભાઈ જો ફોટા ખેંચે છે. હા અશોકભાઈ.
જો અહીંયા બધા ફોટા પડવા આવી ગયા છે દરિયે, જેને પાડવા એને વહી આવવાનું કમેન્ટ કરી, એટલે દરિયો લઈને આવશું.
હા ભાઈ, કારણ કે આ લોકેશન છે ને કોઈએ જોયું નહીં હોય, કારણ કે અમે અહીંયા પેલા વેલા આવ્યા છે.
વેલા વેલા આવ્યા છે, પૂછતા પૂછતા આવ્યા છીએ, એટલે
આવ્યા છીએ.
હા,
કઈ રસ્તો તો કોઈ અમે જોયો નતો.
આપણે કયા ગામેથી આવ્યા ભાઈ?
આપણે આવ્યા છીએ હમડિયાળાથી.
અમઢિયાની બાજુમાં છે, એનાથી 3-4 કિલોમીટર જેવું થાય છે.
ઉમડિયા ગામ દરિયો.
તો તમારે આવવું હોય તો આવી જાજો મિત્ર અહીંયા.
અમે પૂછતા પૂછતા આવ્યા છીએ.
હા,
કોઈ વખત આપણે અહીંયા કઈ આવેલા છીએ નહીં.
એવું લાગે તો કોમેન્ટમાં કહેજો.
તો બાકી આમ નજારો કઈ ઘટે નહીં એવો છે. હા, અમારે જો જયસુખભાઈ આમ જુઓ,
ગમતું કરે છે,
અમારે જયસુખભાઈ ટકરી બનાવે છે,
પાણી આવી જાય.
વેખાઈ જાય છે, એ બનાવી રહેતા પાણી આવી જાય છે. Welcome to my channel. અમે આવી ગયા છીએ દરિયે. તો તમારે કોઈને દરિયે આવવું હોય તો આવી જાજો, કારણ કે હમઢિયાની બાજુમાં આ દરિયો આવેલો છે. હમઢિયાથી 3 કિલોમીટર જેવું દૂર થાય છે. તો જેને આવવું હોય એ આવી જાજો, લોકેશન કઈ ઘટે નહીં એવું છે.
હાલો પાણીમાં નાવા
તો અમારે અશોકભાઈ નાવા જવાના છે અને આ અમારે મુકાભાઈ જવા અહીંયા મુકાભાઈ.
નાવા જઈએ છીએ. હાલો પાણી વેળ હોય ને. ખબલે ખબલે સરોવર ભરાય. હીરો ગડબડિયા બોલે છે. આને વિડીયો ઉતારો. જો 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 જો, આવી રીતે અહીંયા કંઈક નીકળ્યો છે, બુડબડિયા બોલે છે.
એ તો હાથ નાખ તો શું છે એમાં જોતો, ખાડો કીધો મોટો કીધો.
અમારે અશોકભાઈ તો કંઈક બહાર ગયા, વયું ગયું ઓલામાં ધૂળમાં, ઓલી આગળની ધૂળમાં વયું ગયું.
ને હજી બળબડિયા બોલે છે, જો અહીં ખૂણામાં છે. જો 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 જો, આ થોડુંક લેવું પડે એમ છે.
એ મારું મંદિર જો
એ એ એ એ પાણી ઘરી ગયું, ખાડામાં ઘરી ગયું.
ભાઈ દેવાનું છે. આ વેળ આવે છે મારા મંદિર. એ
જો મુકાભાઈ કેવી ટેકરી બનાવી.
અહીંયા અમે બીજું મંદિર બનાવીએ છીએ.
જો પડતી જાય છે ધીમે ધીમે. આ નજીક આવો. એ ગઈ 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 ગઈ. મહેનત બધી મારી પાણીમાં ગઈ. પાણી કાંઠે બનાવીએ તો પાણીમાં જ જઈને મહેનત.
થોડુંક આઘું બનાવવું પડે.
આ જુઓ તો અમે એટલા બધા જણા આવ્યા છીએ દરિયે ફરવા. ભરતભાઈ છે, જયસુખભાઈ છે, બધા બેઠી ગયા છે હવે ને જોવે છે આ બધો નજારો ને આ બધો.
રહે.
આમાં અમારે કૈસલો ગળી ગયો છે, મુકાભાઈ ને અશોકભાઈ બે કાઢે છે.
હા, થોડો ક્યાંય નો ક્યાંય હશે તો.
તો આટલો અંદર ખાડો કર્યો તો એ હજી નથી દેખાણું.
એ તમારા હાથમાં ન આવે.
અમે બધા જો દરિયે નીકળી ગયા છીએ બાજુમાં નજીક રખડવા. આમ ધીમે ધીમે હાલ્યા જાય છીએ હવે. જો અમે એટલા આગળ નીકળી ગયા છીએ દરિયા હાલીને, ધીમે ધીમે હજી આગળ હાલ્યા જાય છીએ.
નહીં, જોજો જોજો, ગળી ગયો.
જો અમારે એક ધોયડો જાય છે.
હાચું હાચું હાચું, ગળી ગયો, સામે ગળી ગયો. એ જો શેકલી ગઈ ત્યાં ગળી ગયો. હા, એ બાઠો છે તો હાચું છે. પાણીમાં ગળી ગયો, મોટો હતો.
જો આ કસલું છે નાનું એવું, જોવો દેખાય.
મૂકી નહીં લેતો.
ના, એને લઈ જવાનું છે મારે હવે દવા કરવાની.
જો અમારે મુકાભાઈએ કચલો કાઢ્યો છે એક.
કચલો કાઢ્યો મારી મારી કરીને અંદર ભણમાં ગળી ગયો તો નીકળ્યો હશે અમે.
આમ જો માણ મેં ભોણમાં ગળી ગયો તો ભોણમાંથી કાઢ્યો છે બહાર.
આ જો લાંગડા છે, એ લાંગડા આંગળી દીધી એટલે કવડી જ જાય.
આમ જો આ જો અમારા મુકાભાઈના હાથમાં જો કચલો છે.
કચલો જો એ આંગળીયા કવડી ગયો છે, જો અહીંયા કવડી ગયો છે,
આમ જો આંગળીએ કવડી ગયો છે. જુઓ અહીંયા આંગળીએ જુઓ છે કવડેલો. જુઓ એક સાઈડની આંગળીએ કવડી ગયો છે મુકાભાઈની.
માંડ માંડ પકડ્યો છે, અંદર ગળી ગયો તો કાંઈ ગયો.
હા, માંડ માંડ પકડ્યો છે.
જો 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 કવડી ગયો,
તમારે ટ્રાય મારવી છે? જુઓ કવડી ગયો પાછો એની.
જો અહીંયા કવડી ગયો, જો
જુઓ ધોઈડો જાય તો ઊભો છે અહીંયા. જુઓ એની રફતાર જુઓ ખાલી તમે, એની રફતાર એક ફેર જુઓ, જુઓ જુઓ એની રફતાર જુઓ ખાલી જુઓ. પકડ પકડ મુકાભાઈ, પકડ પકડ પકડ.
પકડાઈ ગયો.
જો પકડાઈ ગયો છે. જો એનો દેખાય બહુ થોડે.
બહુ દોડે.
તો અમારા અશોકભાઈ પાછો નવો કાઢે છે. અહીંયા ગળી ગયો છે એક. જો આમાં
તમને કોઈ લાઈવ બતાવો કે હું બતાવો શું વીડિયો બને એમાં પાણી આવી હવે ના છો કે આવે કામ આવે તો પાણીમાં ત્યાં હેલો જાય હા કરે આવે છે.
મોટો કૂવો કરી નાખ્યો છે.
જો આવી ગયો છે. આમ જુઓ, જોઈ રહ્યો જોઈ રહ્યો જોઈ રહ્યો જોઈ રહ્યો.
તારા હાથમાં
જો અશોકભાઈ ના હાથમાં આવી ગયો. જોઈ રહ્યો.
કવડી જવાનો. કવડી ગયો.
એવા જ હોય.
હું જોતો હો, પાછો પકડ્યો છે નવો.
હા, શું કહેવાય એમને ખબર નથી. રેડી કોક કે ઉંદરું કહેવાય ને કોક કે કસલો કહેવાય ને
કસલો છે, કસલો. આમ જો,
ઢીમણા કહેવાય.
જો કોક કે ઢીમણા કહેવાય ને, કારણ કે ખબર છે નહીં કેવું છે ઈ.
આમ જો, આંખો કેમ ખોલે. આને પકડી રાખવો પડે, નકર ભાગે છે.
હા, બહુ દોડે હો, બાકી આમ જુઓ
આમ
કવડી જાય હો.
કવડી જાય છે.
મૂકી દે,
મને આંગળીએ કવડી ગયું. હવે આને છે ને આ બધું અંદર મેકવા જઈ હતી.
બસ મૂકી દે, મૂકી દે, મૂકી દે.
જો અહીં મેકો.
અમે ખાલી વિડીયો બનાવવા હાટું પકડીએ છીએ, બાકી કઈ કરવાનું નથી આને.
લાંખડા કેવા ખોલે
જો એ કેમ આયલો જાય જોઈ લ્યો.
આમ તો જો એના લાંખડા,
એ જો મિત્રો,
જો જો કેમ ધોડે જો.
વિડીયો નથી ઉતારી એક તો હું બરાબર.
હાલો આગળ જઈને પાછો બીજો ગોત્યું,
તો મુકાભાઈના હાથ ઉપર નથી ચડતો.
એને જવા દો. હાલો પાણીમાં હવે
મુકાભાઈ કોશિશ કરે. હાલો એને પાણીમાં જવા ગયો હવે.
જવા દો.
તો પાણીમાં જાય છે હવે, જાતોય નથી પાણીમાં.
હાલો.
જો એ
આમ જો એ કવડવા કેવી રીતે ધોડે જો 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 એ એ એ
જો કવડવા દોડે. જો ઓલા અશોકભાઈના પગે કવડે છે. જવા ગયો, જવા ગયો એને પાણીમાં આવે.
જો કવડી જાય.
જો કવડી ગયો.
જો આગળ જોજો કવડ છે. જો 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 પગ હેઠે કરી ગયો. હાલો ભાઈ, જો આ કસલો મેચી છે હવે.
જો પાણીમાં જાય છે, જો જાય છે.
એ હોણ ગોતે છે હવે
જો ખાડો કરે અશોક.
ઉભરે કરવા દે. જો ખાડો કરીને અંદર જાય છે.
કેવી રીતનો હોતાય છે જોઈ લો.
જો
જો જો જો જો
ફોન કરી નાખે, પાણી ઉકાઈ નહીં.
જો જો આજો
રેવા દે ને એક હાલે છે.
જો જો જાય પાણીમાં જઈ રહ્યો છે.
જો આયલો જાય, જો જાય છે.
જો જાય છે.
પાણીમાં નહીં રે તો લઈએ પાછો આવે છે.
ગયો
જો વયો ગયો છે.
હજી છે.
જો ખાડો કરે ને
અહીંયા હાલો જલ્દી જલ્દી દેખાડો. જો હતાઈ ગયો, હતાઈ ગયો.
વયો ગયો પાણીમાં અંદર ધૂળમાં.
જો હતાઈ ગયો.
હાલો તો હવે આપણે જઈએ છીએ પાછા સમઢિયાળા. હવે તો દરિયાની મોજ તો ઘણી લૂંટી લીધી છે.
હવે બધા કે કે વયું જવું છે, તો હવે ભાગ્યા છીએ ખમટિયાળા પાછા.
હાલો મિત્રો, ત્યારે અમે જઈ રહ્યા છીએ ધીમે ધીમે. હજી ગાડી કાઢવી પડશે ને, કારણ કે રેતીમાં ગાડી છે. ગાડી કાઢવામાં ભીં પડી જાય, કારણ કે ઘણી અંદર વહી ગઈ છે. એટલી બધી હાકીને કોઈ દી આવી નહીં, રોડે મૂકીને આવી, પણ આ ખાલી એમ થયું કે હાલો ગાડી લઈ જાવી છે. કામુકા ભાઈ, ગાડી કાઢવામાં કેટલી હજી ભીં પડી જાય આપણને?
ગાડી કાઢવામાં તો બહુ ભીડ પડવાની છે. ગાડી જેમ જેમ લેવાતી એમ ખૂટતી જ જાય છે અંદર.
હા,
નીકળતી નથી. હવે આપણે કંઈક જુગાડ કરીશું.
તમે જોઈ શકશો કે કેવો ડમરો ઉડાડે છે. તમે જોયેલો જોઈએ પેલું જ આવશે ટાઇટલમાં.
અમારે જયસુખભાઈ જો અમે પોગી ગયા છે,
એ તો ઓલી ઘરે પાછળ મૂકીને વૈયા ગયા છે, સાયકલ મૂકીને વૈયા ગયા.
કારણ કે અમે વીડિયો બનાવવામાં રહીએ છીએ ને તે આ એમને મૂકીને વયા જાય આગળ. અમે ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ, કારણ કે અમને ખબર છે એનાથી ગાડી ઘડીક વારમાં નીકળવાની છે નહીં. હજી વાળવી તમારે જોજો તો ખરા. કામુકા ભાઈ, વળશે ગાડીના ઘડીકમાં?
હા, નહીં વળે, કેમ કે બધી બાજુથી ગાડી ફસાઈ જ જાય છે.
હા, સવા ઢા સડી છે હું મુકાભાઈની. કા મુકાભાઈ,
હા, ખૂટતા જાય છે,
હવે ચડાતો નથી.
ખૂટતા જાય છે.
આમ જો એના પગ ખૂદતા જાય છે રેતીમાં.
આ બધી હવાથી રેતી અહીંયા સડતી છે. એક ભાઈ તો ગાડી લઈને નીકળી ગયા છે.
એક ભાઈ ગાડી લઈને નીકળી ગયા છે. હવે અમારે બાકી છે અહીંથી કાઢવાની. હા, અમારે અશોકભાઈ. હાલો અશોકભાઈ, પાછા લઈ ગયો. અશોકભાઈને જો પાછલું ટાયર ફરી જાય છે.
મારે મારે વળે છે. દિવસ હાલે તો સારું. મારે એટલી હેલી.
જો અશોકભાઈ ગાડી હલતી નથી.
જો કેટલી ખૂટી ગઈ, જોઈ લ્યો, જોઈ લ્યો.
માં નીકળે.
હાલો, એક ગાડી અમારે નીકળી ગઈ છે, આ મુકાભાઈ. તો ઓલી ગાડી હજી ખૂટતી જાય છે, આ મુકાભાઈની જવો. હાલો, બે ગાડી નીકળી ગઈ છે ને હું હવે બેસી જાઉં.
ગાડી કરાય ગાડી.
એ ગયા. જો ગાડી હરખી હાલતી નથી, આખી રેહાઈ જાય છે. એ રહી ગયા.
પૈસા નકર પડી જાય. જો આ પરતુભાઈ જાય છે આગળ ગાડીમાં, એની આગળ જઈશુખભાઈ, એમાં અમારી ગાડી છે.
હા.